પણ મારા ઠાકોર સમાજના ક્ષત્રિય સમાજના ઘણા બધા કલાકારો એવા છે બહુ સારા સંતવાણી પણ કરે છે સારું ભજનો પણ ગાય છે સાહિત્ય પણ ઘણા બધા કલાકારો એવા છે જે સારા લેવલ પર છે મારી વાત તો ચલો ભાઈ બધાને ખબર જ છે એ ઠીક વાત છે પણ મને પણ દુઃખ થયું કે મારા ઠાકોર સમાજના કોઈ બી એક કલાકાર ને બોલાયો હોય તો સારું લાગે પણ

કલાકારો નું અપમાન એ સમગ્ર ઠાકોર સમાજ નું અપમાન છે બીજા નંબર હું ઠાકોર સમાજ ને અપીલ કરવા માંગુ છું મસ્તક નમાવીને કે સમાજ નો કોઈ પણ પ્રોગ્રામ હોય સમાજ નો કોઈ પણ કાર્યક્રમ હોય તો પ્રથમ પ્રસંગી ઠાકોર સમાજના કલાકારો ની કરો સમાજનો સમાજમાં રહે એ સૌથી સારું તેમજ તમામ કલાકારો ઠાકોર સમાજ નો કોઈ પણ પ્રસંગ હોય તો દોડી ફ્રી આવે છે સમાજ માટે એટલે બરાબર એમાં તો આપણા સમાજ આપણા સમાજ વાળાને આપણે ના કહી શકીએ કે તમે ઠાકોર સમાજના કલાકારો બધું બધાની અલગ અલગ ચોઈસ છે એટલે એ વસ્તુ બરાબર છે કે ભાઈ બધા અલગ અલગ ચોઈસ હોય બધા બધા કલાકારો બહુ બીજા બીજા સમાજના કલાકારો બહુ સારા કલાકારો છે તો એ લોકો ને બી સાંભળવા એમને એમને માણવા પણ આપણા સમાજના કલાકારો બધા બધા કલાકારો એટલું માન સન્માન આપે છે તો એવું તો આપણે આપણે ના કહી શકીએ કે આપણા સમાજના કલાકારોને તમે બોલાવો એ બધાની અલગ અલગ ચોઇસ હોય છે સાહેબ એક એવું લાગે અમારા કલાકારો ઠાકોર સમાજના કલાકારોની અવગણના થાય છે એ મેં જોયેલું છે સાહેબ ઘણી નોટ કરેલું છે આપણા ઠાકોર અવગણના થાય છે અને આ કલાકારોના એક અલગ અલગ બધા ગ્રુપ બની ગયા છે જેમાં આપણા ઠાકોર સમાજના કલાકારોને ઘણા લોકો બાકાત રાખી રહ્યા છે સારા સારા કલાકારો છે એવું કશું નહી પણ એવું થતું હોય છે આપણે કોઈ કલાકારનું કે એવું કોનું કોઈ ના જાતની વાત નથી કલાકાર કલાકાર છે કોઈ નાચ જાત આવે જ નહીં દરેક કલાકારનો ત્યાં સન્માન કર્યું દરેક એમને પણ અમારા ઠાકોર સમાજનું તમે કોઈ કલાકારનું સન્માન ના કર્યું થોડું ખોટું લાગ્યું અને આ કોઈ બીજી રીતે હું કોઈ નેતા નથી હું અભિનેતા છું અને મને એટલા માટે ખોટું લાગ્યું કે મારા સમાજના કોઈ કલાકાર ને તમે ના બોલાવ્યા એટલે જે હોય હું તો મારા સમાજના બહુ સારા મોટા મોટા નેતાઓને પણ કહીશ અને તમે પણ આ નોંધ ના લીધી તો તમે લેજો અને આગળ આવું ના થાય એનું ધ્યાન દૂર કેમ કે ખરેખર અમારા ઠાકોર સમાજના મને મને ઘણા બધા ફોન આવ્યા કે ભાઈ એવું બી બની શકે ચલો ભાઈ મને બોલાયો ના બોલાય એ બે નંબરની વસ્તુ છે કદાચ મારો કોન્ટેક બી ના થયો હોય બીજા કોઈ કલાકારનો કોન્ટેક ના થયો હોય એવું પણ બની શકે પણ જે હોય તમે જોજો ઠાકોર સમાજ બહુ મોટો છે અને દરેક પક્ષને સપોર્ટ કરે છે એવું નહીં કે ભાઈ ભાજપ હોય કોંગ્રેસ હોય દરેક પક્ષમાં આપણા ઠાકોર સમાજના બધા સારા સારા નેતાઓ પણ છે તો બસ એટલી જ વિનંતી કરવા માંગુ છું સરકાર શ્રીને કે આવું કોઈ કાર્યક્રમ હોય તો મને બોલાવો ના બોલાવો મોટા બહુ સારા સારા કલાકાર છે અને તમે બહુ સરસ કાર્ય કર્યું છે એ બદલ આપને અભિનંદન પણ પાઠવું છું અમારા કલાકારોનું આટલું તમે સન્માન કર્યું પણ એમાં અમારા ઠાકોર સમાજના પણ કલાકારો છે એ તમે ચૂક્યા ઠાકોર સમાજના કલાકારને બોલાવવામાં એ થોડું ખોટું લાગ્યું બીજું તો વધારે કઈ કેતો નથી મારે આમાં કઈ રાજકીય વાત મારા મારા માટે નથી મારા તો મારે ફક્ત ને ફક્ત અમારા સમાજના કલાકારોની વાત કરવી હતી અને બીજા કલાકારો તમે બોલાવ્યા દરેકનું સન્માન કર્યું દરેક બહુ સારા મોટા મોટા કલાકારો હતા ને એ સન્માનના યોગ્ય પણ હતા પણ અમારા ઠાકોરના સમાજના પણ ઘણા બધા એવા કલાકારો છે જે આ પ્રમાણે એમની બી ઈચ્છા હોય કે એમને પણ બોલાવે તો આવા ટાઈમે જો તમે નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખજો કદાચ તમને ખબર ના હોય કોઈ બીજા કોઈના થ્રુ બધાને બોલાવ્યા હોય તમને ત્યાં જે આપણા સરકારના બધા જે ત્યાંના બધા જે નેતાઓ છે એમને ખબર પણ ના હોય એવું પણ બની શકે પણ એ ધ્યાન તો આમ તો તમારે જ દોરવાનું હોય ને તમે કોઈને આપ્યું કેવાનું ચલો ભાઈ આ કલાકારો બોલાવો તો એમાં ઠાકોર સમાજના કલાકાર કેમ તમે નહીં બોલાવે જે જે તમે કોઈ ને કામ આપ્યું છે તો એ મિત્રો ને તમે પૂછજો અને નાના મોટે મોટી વાત કેવાય ગયું તો માફ કરજો પણ મારા માટે દરેક પક્ષ સન્માન સન્માન લાયક છે એટલે હું મારા માટે કોઈ પક્ષની વાત નથી મારે ફક્ત ને ફક્ત અમારા ક્ષત્રિય સમાજ વાત કરવી હતી અને ચલો હવે આ તો વાત થઈ ગઈ અને બધાને ખબર છે કે ભાઈ રાજકીય નેતાઓ હોય દરેક પક્ષના નેતાઓ હોય એમને પણ ખબર છે કે એક ઠાકોરનો દીકરો વિક્રમ ઠાકોર અત્યારે ગુજરાતી પિક્ચરો જ્યારે નથી ચાલતી ત્યારે એક છોકરો આવ્યો ને ને મારા ઠાકોર સમાજના ઘણા બધા નેતાઓ જ્યારે પણ આવો કોઈ કાર્યક્રમ હોય રાજ ગરબા હોય કે સમાજનો કોઈ કાર્યક્રમ હોય ત્યાં હાજરી આપેલી હોય તો અમારા સમાજના નેતાઓ પણ કહેતા હોય છે સ્ટેજ ઉપર કે મારા

ખાલી આટલું મને મારા કલાકારો ઠાકોર સમાજના કલાકારો માટે મેં આ વાત કરી છે બસ વધારે કઈ કહેતો નથી હવે થોડી વાતો કરી લઈએ ભાઈ હોળીની હોળીના તહેવારોમાં મારી પિક્ચર હોળી ધૂળેટી તું દુનિયા છે મારી પણ અમુક કારણોસર પિક્ચર રિલીઝ ના થઈ શકી પણ ખુશીના સમાચાર એ પણ છે કે ચલો મારી પિક્ચર રિલીઝ ના નથી થઈ રહી પણ દિગ્નેશભાઈ બારોટ કવિરાજ બહુ સારા સિંગર બહુ એક્ટર બહુ સારા એમની ફિલ્મ એમાં જીતુભાઈ પંડ્યા મારા પરમ મિત્ર મારો મોટાભાઈ સમાધાન બહુ સારા આર્ટિસ્ટ અમે એનો અધુરણી કહીએ છીએ કેમ કે બધું કરી શકે છે એક્ટિંગ કોમેડી દરેક પ્રકારના રોલ કરી શકે છે વિલન બી કરે છે વિલન નું બી પાત્ર એમણે ઘણા બધા પિક્ચરમાં ભજવ્યું છે ડાયરેક્ટર પણ છે સારા ડાન્સ ડાન્સર પણ છે ડાન્સ શીખવાડી પણ છે